ભરદ્વાજની પહેલા શિવ કથા સંભળાવો. કે મહારાજ રામ કથા છે, તમારે શિવ
મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, જોઈ શકો છો પબ્લિક આવી ગયું છે ઘણું બધું એવું સારું એવું જોવા માટે.
કૃષ્ણ રામ આ હતો સેતુબંધ, આ હતો એકત્વ, આ હતો સમન્વય. જોડવાની વાત રામાયણ કરી. અને પછી શિવ.
હું સ્વચ્છતા અને છાશ કેન્દ્રના કાર્યકર તરીકે અહીંયા સેવા આપું છું અને અહીંયા આવનારા ભક્તો અને શ્રોતાજનોને એક જ વિનંતી કે રસોડામાં અને છાશ કેન્દ્રની અંદર પૂરી સ્વચ્છતા જળવાઈ રહે એના માટે પૂરો સહકાર આપે. શાંતિથી કથા સાંભળો, પરંતુ સ્વચ્છતામાં કાંઈ રૂકાવટ આવે એવી કોઈ કાર્યવાહી ન કરવી અને કાર્યકરોને સહકાર આપવો. જય સિયારામ.
મિત્રો, આજે પહેલો દિવસ છે રામકથાનો. આ તમે જોઈ રહ્યા છો લાખોની સંખ્યામાં માણસો અહીંયા પહોંચી રહ્યા છે. જ્યાં તમે જોઈ રહ્યા છો બહારનું મેદાન છે મિત્રો. આ છે મિત્રો જો પહેલો કેમ્પ ટેન્ટ, જ્યાં પ્રસાદી લેવાનો કાર્યકર્તા ચાલુ છે મિત્રો. મિત્રો, આ વિડીયો નિહાળતા રહેજો, તમને અહીંથી ઠેઠ છેલ્લે કિચન સુધીને બતાવશું અમે મિત્રો. જ્યાં તમે જોઈ રહ્યા છો, જોઈ શકો મિત્રો. વિડીયોને કન્ટિન્યુ ચાલુ રાખજો. જ્યાં તમે જોઈ રહ્યા છો મિત્રો, લાખોની સંખ્યામાં પબ્લિક અત્યારે આવી રહી છે અહીંયા જોવા માટે. જો હાલવાની જગ્યા નથી મિત્રો, અત્યારે એટલી પબ્લિક અહીંયા આવી રહી છે. આજે પહેલો દિવસ છે ને મિત્રો, સન્ડે છે એટલે વધારે ટ્રાફિક છે. જોઈ શકો છો જો મિત્રો તમે, લાખોની સંખ્યામાં પબ્લિક અત્યારે અહીંયા આવી રહી છે. આ તમે જોઈ શકો છો જો મિત્રો, સામે ભીડભાડ કેટલી હોય છે. આ મિત્રો જો તમે નિહાળી રહ્યા છો, જોઈ શકો છો. જો આ જોઈ શકો છો મિત્રો, જો ઊભું રહેવાની પણ જગ્યા નથી, એટલી સંખ્યામાં પબ્લિક આવી રહી છે. જો મિત્રો, ચારેય બાજુ ભક્તર છે મિત્રો, ચારેય બાજુ ભક્તર. મિત્રો, આરતી કથા પૂરી થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, જો માણસો પ્રસાદ ઘરમાં જઈ રહ્યા છે. લાખોની સંખ્યામાં મિત્રો જઈ રહ્યા છે પબ્લિક. જો આ પ્રસાદ ઘર છે મિત્રો. જો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આ જોઈ શકો છો તમે, લાખોની સંખ્યામાં મિત્રો અત્યારે પબ્લિક આવી રહી છે અહીંયા પ્રસાદી લેવા માટે. જ્યાં તમે નિહાળી રહ્યા છો, જોઈ શકો છો મિત્રો, ઊભું રહેવાની પણ મિત્રો મુશ્કેલમાં જગ્યા મળી રહી છે. જો મિત્રો, આ તમે નિહાળી રહ્યા છો અત્યારે રામકથા શ્રી મોરારી બાપુનો પહેલો દિવસ છે અને આજ છે રવિવાર. તમે જોઈ શકો છો લાખોની સંખ્યામાં મિત્રો પબ્લિક આવી રહી છે અહીંયા. આ સવારનો પહેલો ટાઈમ છે મિત્રો, બપોરના 1-1.30 વાગ્યાનો, જ્યાં પ્રસાદી કાર્યક્રમ ચાલુ થઈ ગયું છે. મિત્રો, વિડીયોમાં હજી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેનાથી તમને નવા નવા બીજા વિડીયો જોવા મળશે મારી ચેનલમાં. મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો, જો લાખોની સંખ્યામાં પબ્લિક આવી રહી છે મિત્રો અહીંયા પ્રસાદી લેવા માટે. આ તમે નિહાળી રહ્યા છો, જો.
મિત્રો તમે નિહાળી રહ્યા છો.
હાલો, તમે ઝડપ રાખજો બધા, કે બીજાને મોકલાય પછી. આ તમે જોઈ શકો છો, જો મિત્રો, ખૂબ જ અલગ અલગ લેડીઝ અને જેન્ટ્સનો અલગ અલગ વિભાગ છે મિત્રો અહીંયા, જેનાથી કોઈને તકલીફ ન પડે અને આપણા સભ્યોને બહુ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે મિત્રો. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, જો પોલીસ કર્મચારીઓની સેવા એવું. જો મિત્રો, થાળી લેવા માટે આટલી મોટી ભીડ છે. જો ખાલી થાળી લેવા માટેની ભીડ મિત્રો,
એ ક્યાં 20 મિનિટ પછી આવશે.
થાળી લેવાનો વારો નથી આવતો.
ગજબનું હો પણ બાકી. જોઈ શકો છો તમે, નાની ગાડીઓ ભરી ભરીને ગુંદી ગાંઠિયા આવી રહ્યા છે મિત્રો. આ તમે જોઈ શકો છો, જો કાઉન્ટર નંબર 13 મિત્રો, આ જોઈ રહ્યા છો તમે. લાખોની સંખ્યામાં પબ્લિક છે મિત્રો અહીંયા. જય સિયારામ. જો મિત્રો જોઈ શકો છો, જો.
સહકાર આપવા માટેની એક વિનંતી છે. કથા છૂટ્યા પછી આ રવિવાર છે, પહેલો દિવસ છે, આ બધું ભેગું થયું છે એટલે 1.5 થી 3 રશ રહેશે અપેક્ષા હતી રહી. એટલે પણ અમે લોકો પૂરેપૂરી રીતે પ્રયત્ન કરીએ છીએ અને લોકો સહકાર આપે છે, કોઈ પ્રોબ્લેમ નથી.
બરાબર, જય સિયારામ, ધન્યવાદ. આ જોઈ રહ્યા છો તમે, જોઈ શકો છો જો મિત્રો, ખૂબ જ એવી સારી એવી વ્યવસ્થા કરેલી છે મિત્રો, જેમ પબ્લિકને કોઈને તકલીફ ના પડી શકે એટલા કાઉન્ટર રાખેલા છે મિત્રો, જોઈ રહ્યા છો તમે.
બધા સ્વયંસેવક સભ્યોનો મિત્રો સાથ સહકાર આપ્યો એટલે અત્યારે જમણવારનો પહેલો દિવસ છે એટલે
હા, લીધા લીધા લીધા, કાંઈ કાંઈ વાંધો નહીં. જોઈ શકો છો મિત્રો. ચાલો ચાલો,
જોઈ શકો છો મિત્રો, જેમ જેમ પ્રસાદી પૂરી થતી એમ ગાંઠિયા
એમ ગાડીમાં ભરાઈ ભરાઈને મિત્રો પ્રસાદી આવી રહી છે. જેમ પૂરું થતું જાય મિત્રો એમ બધી વસ્તુઓ આવતી જાય છે. મિત્રો તમે આ સભ્યોને સાથ આપો તેવી નમ્ર વિનંતી છે મિત્રો, કે જેનાથી કોઈને તકલીફ ના પડી શકે મિત્રો, અને સારી રીતે પ્રોગ્રામ થઈ શકે મિત્રો. જો
તમારે દાદા કઈ બાજુ
પ્રસાદનું. મારું નામ નરેન્દ્રભાઈ જાની. પ્રસાદની અંદર લોકો સાથ સહકાર આપે એવા કાર્યકર્તાઓને અમે અપીલ કરી છે અને જેમ બને વ્યવસ્થાને ભાગરૂપે પબ્લિક અને પ્રસાદ ઘરને સારું ગણે એવી વ્યવસ્થા અમે ગોઠવી છે.
મિત્રો પબ્લિક એટલું ગાંડું થયું છે, તમે જોઈ રહ્યા છો કે ઉપરથી થાળી લઈ લઈને પ્રસાદી લેવા માટે ભાગે છે, પણ વારો નથી આવતો મિત્રો. જોઈ શકો છો, ખૂબ જ મોટી આયોજનની પબ્લિક હોય છે. જો મિત્રો, જો આમાં ખટારા ભરી ભરીને મિત્રો પાણીને દૂધને છાશ એવું આવે છે. આ તમે જોઈ શકો છો. જો મિત્રો, ખૂબ જ ગમટાણ છે. જો મિત્રો.